વાલા બોલો વાલા બહુસર ભવાની રે. માતાનો આધાર, માતાનો આધાર. તો કમળા લોક બીલા છે તમે દરબાર માતાનો આધાર, માતાનો આધાર, માતાનો આધાર. ઓ પાવાની દો, પાવાની દો, ઉરે તારો દાખલા ને માતાનો આધાર. તમારો દાસ છે મારા માતાનો આધાર. એ મોઈના ભેજો હવાઈ તો ભેગા વેટે. એ કંટોળીમાં પાયે લાગુ, કંટોળીમાં પાયે લાગુ. ઉરે તારો દાખલા ને માતાનો આધાર. તમારો દાસ છે માતાનો આધાર. એ કંટોળીમાં કરમ કહે, કંટોળીમાં કરમ કહે. એ ઉરે તારો દાખલા ને માતાનો આધાર. તમારો દાસ છે માતાનો આધાર.
બેલ બેલ બહુચર માતા કી જય, જય મેલડી માતા કી જય. સો રામ.
એસો શાબાશ. આવી જાઓ બાપા, આવી જાઓ. ડાયરો જોવા માટે ભૂંગળ માથે બધા બેસી જાઓ. આ બાજુ ગાઈડલા પાથરા છે, એની માથે બેસી જાઓ. આ જગત ગયા કેવારે બે રખ્યા ઢોલા. એ રખિયા ઓ ઢેલે રે મારું લો ઢોલો. મારું ના ઢોલો. ઉને પી મોઢિયા મારું ના ઢોલા. ઉને પી મોઢિયા મારું ઢોલા. એ સિકંદરો ઢોલિયો મારું લો ઢોલો. રામ લખો વિનવેલે મારું લો ઢોલો. એ હા, એવું છે બોલો. સાંજ પડે દિયા તમે અને ભલા હોય પરદેશ. આ આ
પિંગલ રે દેશમાં થઈ ઢોલા પદમણી આવે.
એ પિંગલ દેશમાં ઢોલા પદમણી. એ હા, અને રાજા નરલો હોય ઢોલો.
એક દુના પરણે અમે આપેલા જોને કોલ એ આ
આ છે આ છે મારું ને બાંધણી એ હા.
એ લુગડે હોય મારું ની બાંધણી.
મેલે અલે મેલે લુગડે મારું ના વેસ.
એ મેરે લુગડે હોય મારું ના વે.
બાપલિયા, આવી જાઓ, આવી જાઓ. ઓ હો હો હો, ભાઈ ભાઈ, એ એ એ એ એ. બોલો ડાગલા વગર બોલો. ભાઈ આવી ગયા બાપા.
એ એલા બાબા, એલા બાબા, એ એલા બાબા, એલા બાબા, ભાઈ ભાઈ ભાઈ, એ બોટાદ વાળા ભૂપતભાઈ આવી ગયા. ભાઈ ભાઈ ભાઈ, એ હોત ગયા હોત ગયા તરી ગયા હો, એ હોત ગયા હોત ગયા તરી ગયા હો. જો ભૂપત મારા મીઠા દેવા. એ એ એ એ જો ભૂપતભાઈ જો.
ભાઈ ભાઈઓ.
એ સાદાત ભાઈ ગયા, એ ગયા.
ભલા રામા, ભલા મોરી રામા, ભલા મોરી રામા,
એ ભલા મોરે રામા, ભલા મોરે રામા, એ ભલા મોરે રામા, ભલા મોરે રામા, એ ભાઈ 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 ભાઈ, ભલા મોરે રામા, ભલા મોરે રામા, એ ભલા મોરે રામા, ભલા મોરે રામા,
ભલા મોરી રામા, ભલા મોરી રામા, ભલા મોરી રામા, ભલા મોરી રામા,
એ ભાઈ ભાઈ, ભલા મોરે રામા, મોરી રામા, ભલા મોરી રામા, ભલા મોરી રામા.
એ ખરા.
એ ખરા ખરા ખરા.
એ ભાઈ, આ ગોજા ચાંદવા ગધેડા જેવા.
એલા ઊભા થાવ, ઊભા થાવ, એ નવ ચાંદરા ઊભા થાવ.
ઓ એ નવ સાંદરા કાકા પાડા કહેવાય.
તો તમે હું ખડેલા છો? ખડેલા
મળદ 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 છે, મળદ
બળદ છો, બળદ.
મળદ, કચેરી વાળા મળદ, ડાયરામ બેહવા વાળા મળદ અને વાંકડી મૂછ વાળા મળદ.
હા હા ભાઈ ભાઈ, કચેરીમાં બેહવા વાળા મળદ, ડાયરામાં બેહવા વાળા મળદ અને વાકડી પૂંછડી વાળો બળદ.
હા, મળદ નહીં, એ
ઢાંઢો છો, ઢાંઢો?
મળદની વાત છે ડાગલા ભાઈ.
તો વાંઢો છો, વાંઢો?
તને સમજાવવા કેમ ભાઈ અમને?
ઓ
આમ જો, ડાયરામ બેહવા વાળા મળદ કહેવાય, કચેરી બેહવા વાળા મળદ કહેવાય.
હા, મળદ છો.
હા,
મળદ હોય તો ખોખારો મારજે ને, હમણાં મળદાની દીકરીની ખબર.
પેલા તું એ પણ ખોખારાનો શોખીન લાગે છે ભાઈ.
શોખીનની દીકરીનો દીકરો માથે બે મુઠ્ઠી વાર.
એમ જોજો, મારું ખોખારો જોજો.
હા,
એ
હટહારા ટૂટલ. ઓલા એસી વર્ષના બાપા ખાટલામાં પડ્યા હોય, ખોખારો મારે એમ ખોખારો મરાય? ભાઈનો ખોખારો મારે ને, ભાઈડા ખોખારા મારે ને, ભાઈડા ખોખારા મારે ને તો ગધેડા દામણ તોડાવે.
ડાગલા ભાઈ, જો ભાઈ, આમ ને આમ વાળના શેઠે તને ખોયડું હોય, બરાબર?
હા હા, આમ ને આમ હોય.
ઓરું ભાઈ રે શેરડી બધી ખાઈ જા.
હા, આમ ને આમ વાડને છેડે મને ખોયડો હોય, નો આવે શિયાળિયા, નો આવે હુવૈડા ને ઓડું ભાઈડે થાવ.
હા, ઓરું ભાઈ રે થા.
પછી શેરડી બધી ખાઈ દઉં તો જજમાન હું નકરે આગરા પીલે જ થાય.
એલા એ વાત સાચી, પણ આગળ આવતા લાકડાના છીછોડા હવે થઈ ગયા લોઢાના મશીન.
હા, આવડતા આવડતા લાગડના શીશોડા હવે થઈ ગયા લોઢાના મશીન.
હા હા, એ પાણીનું સુખ થઈ ગયું કાકા ગામડામાં.
મશીન આવતા ભૂખ દીધી. અરે સુખ હું થયું, ભૂખ દીધી.
કેમ ભાઈ?
જ્યાં સુધી મશીન પાણી આવતું ત્યાં સુધી મશીન કેમ બોલે ખબર?
કેમ બોલે, કેમ બોલે?
ચુક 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 ચુક. અને પાણી મૂકી દીધા પછી ભૂખ ભૂખ ભૂખ, કેરોસીન બંધ.
તો તો તને લઈ જાય જીજમાન કાકા સિસોડા ને બારીએ.
બારીએ.
આમ કરીને આમ સિસોડા
એ
ઓછાયો ઓછાયો.
ભાઈ, ડાયરા બંધ કી તાલી, એક હાથ મેરા.
ડાયરા બંધ કી તાલે, એક હાથ તુમેરા, એક હાથ હમેરા, ધડાકા બોલે તડાકા બોલે, લીચે તાલે તાલે.
હા, લીજીએ તાલી.
એ સામી આવી જોગણી અને જોગણી જાય જોગી વાળે.
સામે આવી જોગણી ભાઈ. હા, જંગ ગામના દેવ.
અહીંયા મનાર માતાજીના જંગ આવે તો ગામના દેવ, આવે તો પાદરના દેવ.
હા,
આ ગામની માં ભગવતી રક્ષા કરે એમ આપણી રક્ષા માતાજી કરે ભાઈ.
તો પછી મારી રક્ષા કોણ કરે?
તું માર ભેગો આવી ગયો દોયડામાં.
મને લીધો આમાં ભેગો કા?
હા હા, તાલે.
લીજીએ તાલી. હેલા ભાઈ, ઊંચા નીચું નથી ફાવતું.
હો ભાઈ, નીચું નું ફાવે તો તને ક્યાં કોહે અરે જોવો?
હર કરતા કોહ કરતા વધારે મહેનત છે.
કેમ ભાઈ?
તમે કેટલા છો?
અમે સહી બાવી જણા
બાવીસ જણા છો ને? ઠેઠ આપણે બોટાની ખાઈ પકાશી અહીંયા.
થી આવ્યા, બોટાદ થી છે.
હે, બાવીસ જણા છો ને તમે? બાવીએ બાવીસ જણા બદલાવતા એક આ ડ્રેસિંગ રૂમમાં જાહો, બે ડ્રેસિંગ રૂમમાં પાછા આવો, બધા એક જાહો ને એક આવો.
હા
આ હમી હાંતી આ કાબરા ટીલા થઈ ગયા. એટલે આ ડાગલા ભગત હમી હાંતી તમારો મુંધિયો કાકો એકલો ને એકલો.
હા, એ છોકરાનો કાકો કેવા લીજે તાલે.
લીજીએ તાલી.
એટલે ભાઈ સિપાહી જેવો આદમી ઉઠીને બ્રાહ્મણના દીકરાઓને વટલાવ્યા.
કોણ સિપાહી?
સિપાહી
હવે તું સિપાહી તાર કોતર પેટી સિપાહી ભાઈ એકલો ભાફળ પડ્યો છું.
તને નામ નથી આવડતું, બ્રાહ્મણ કહેવાય.
અરે ગોરિયો શું ગોરિયો?
એ ગોરડા કહેવાય,
એ ગોર બાપો શું ગોર બાપો?
ગોર બાપા કહેવાય.
આઈ ગોર બાપા ગોર શું ગોધરાવનો?
કેનો ગોર સોય પેલા કે ગોધરાવનો ગોર કહેવાય.
હા, અમારા દેહમાં જાય ને તેથી અમે બોલી કરીએ, બાકી આ તો કપાના ઘેરા માંડવીના ઘેરા
તો તારી બોલી એમ. જો ભાઈ, અમે સહી ચોખા હિન્દુ.
ચોખા ચોખા હોય તો બાફીને ખાઈ જાય.
હા, એ બ્રાહ્મણના પુત્ર કહેવાય,
બ્રાહ્મણના કુતરા આવા ટીપડી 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 અહીંયા વિયાતન નકર છોકરા ઈંડા ફોડી નાખે ફાદાચાર્યના.
ઈ નો કહેવાય, વ્યાસ કહેવાય, સરગારા કહેવાય.
નરક વાળા ભીડો નાયો જાવ બધાય તો
એટલે એમ નહીં ભાઈ, પ્રેસ બ્રાહ્મણને ભાજી પાણીથી થાય રાજી, બરોબર?
રાજી.
અને જજમાન કાકાએ લીલોતરી વાવી હોય, લીલોતરી એમને બહુ ભાવે, વાડીએ સ્નાન ધ્યાન કરતા આવીને લીલોતરી લેતા આવી.
હા ભાઈ ભાઈ ભેષ બ્રાહ્મણ ને ભાજી તણે થાય પાણીથી રાજી. બ્રાહ્મણના દીકરા આચાર્ય બંધ ખભે પ્રસાદી હાથમાં લોટા અને એક પછી જમવા માટે જાવ.
હા
આવા બ્રાહ્મણના દીકરા, વાહ દીકરા વાહ.
એ બ્રાહ્મણના દીકરા કહેવાય. જો બકાલાની અંદર અમે કોઈ પણ આઈટમ હોય ને તારી પાસે આવી જાઓ, દીપકભાઈ આવી જાઓ, ઉસ્તાદ આવી જાઓ, શાબાશ.
બ્રાહ્મણના હાલો દીપકભાઈ,
હાલો આપણે કાર્યક્રમની શરૂઆત થઈ ગઈ છે, વેલા હાર મોડું નથી કરવાનું મારા બાબલિયાઓ હાલો બરોબર.
હા આ સીઝન છે.
જો ડાગલા ભાઈ, અહીંયા આપણા વડવા આવતા, વડવા રમવા આવતા ગામની અંદર આઠસો ને એસી હાથ માથે જતા, નવસો નવસો ને નવાણું તારુડિયા કરે ને તે ધર પાદરથી પાણી ભરીને આવે ત્યારે સુરાજની તુમલિયું બોલતી ભાઈ.
હા, વડવા રમવા માટે આવતા જાતા ગણતા. હવે વડવા રમવા માટે આવતા આઠસો ને એસી ઉપર જતા નવસો ને નવ્વાણું તારીખે ગણતા, માથું કાપીને ચોકમાં રાખતા.
હા
તળ પાદર પાણી ભરવા જાય પડેલી સુરા નામની થુબલી બોલતી.
હા, તુમલિયું બોલે
અત્યારે માથું કાપીને ચોકમાં રાખું તો લોહીના બડબડિયા બોલે.
એમ
કેતો હોય તો નાસ્તો ખાવા દઉં.
નકતો થવા દે, તારા જમણો હાથ દેખાય ખીચડી ખાવાનો.
હાલો આ ખીચડી ખાવાની જમણો હાથ
એ કાકા ડાબો હાથ કહેવાય, ડાબો હાથ કહેવાય, ડાબો હાથ.
આ ગાભો છે એ આ ક્યાંય નો હાલે.
દાન પુણ્ય છે જમણા હાથે થાય ભાઈ.
આ નકરા હું કેરોસીન ના ડબલા હારવામાં જ હાલે.
ભાઈ આપણે કોઈ પણ દાન પુણ્ય કરવું હોય ને તો જમણા હાથે થાય, ડાબા હાથે ન થાય.
હાલો આ જનનો હાથ,
એ જમણો નહીં, જમણો હાથ કહેવાય.
આ જન્નામાં જમણામાં ફેર ફેર ઈ છે કે આપણે આ હાથે કાંઈ દાન પુણ્ય કર્યું હોય તો બરાબર છે.
કેમ ફેર ભાઈ? હા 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 હા
હે ભાઈ ગયા હોય જાત્રાએ, કોઈ બેન દીકરીને રોટલો આપ્યો હોય, ગાય માતાજીને નીણ નાખી હોય, કોઈ પણ સારા કામની અંદર કાર્યમાં સારા કામ કર્યા હોય તો જમણો હાથ બરાબર છે.
હા હા
બાકી તો ભાઈ ગયા હોય જાત્રાએ, એક મહિના દીથી જાત્રાએ પાછા આવે અને ભાઈના વધામણા થાય, ભાઈ ઘેર આવે પછી ભાઈ ડેલીને પૂરે કૂતરા, કૂતરાને પૂરે ડેલીમાં અને માથે નાખે ગરમ પાણી, પછી શું કહેવાય એને?
બરાબર. હા હા
જન્નો નો કહેવાય.
બહુ બરાબર ભાઈ, તું બુદ્ધિશાળી માણસ છો ભાઈ.
તો પછી તો પછી હા આ જમણો હાથ
જો ડાગલા ભાઈ, આ તારો જમણો હાથ, આ તલવાર, એક ગાને બદલે બે.
ઉભો રે ઉભો રે ઉભો રે ઉભો રે ઉભો રે ઉભો.
કેમ ભાઈ?
એમ ઘા નો કરતો ભલા માણસ, પૈસા ગઈસા વગરનો ઘા કરે, હમણાં હાથને ઢસકાવી નાખે.
હા ભાઈ, તો એમ
હા, ડાગલા વગરનું બધું ખાખરાના ખાંડે હોય.
કાકડાને ખાલ નકતો કરી બતાવ ને, તારી વાહે હોય તો બોલાવી લે ભાઈ.
હાલો વાહી છે વીઘા નો વાહો લઈ લે, વાંધો નહીં.
શું છે એલા ભાઈ? ઈ નહીં,
તો
જો પાણી ભરે.
પાણી ભરે છે.
હું એલા ઈ નોય, રોટલી બનાવે ઈ.
હાંડો ને ગાગર. ઓ અરે રોટલી બનાવી ભાઈડો બબ્બે રાખે બબ્બે.
એલા હું છે?
એ તાવડી ને કાથરો.
એલા ઈ નહીં, એ વાહિંદુ વારે ઈ ભાઈ.
એ એ છોટો છોટો બબ્બે બબ્બે હાવેણી ને હાવેણો.
કેમ શું છે બોલ? એલા એની વાત નથી.
તો
બેબલાન બાન મુનિયાન મમ્મી.
એ છોટો બેબલાન બાન મુનિયન પપ્પી.
હું જોટો હે મુનિયાન પપ્પી નો કહેવાય, મમ્મી કહેવાય.
આ એ છે.
એમ ભાઈ એક જ હોય ને વહુ તો.
તારે કેટલા છે? તારે એક જ છે?
હા
હા, તને લી હનુમાન બાપો. તારે એક જ છે?
હા હા
ભાઈડાને કેવી હરખાઈ છે? જો આખું આ ડ્રેસિંગ રૂમ ખબખબે છે.
એમ
હાંજે ડીએસ ને એકસો આઠ ઠલાવી છે બોટાદ થી.
એકસો આઠ ના કહેવાય. એ અરે બે મેટાડોલ ઠેલવા એમ કે
તો એ બોટાદ થી ઠેઠ ખાઈપકા આયા હો.
બરાબર.
હે
જો ભાઈ તો તારી વાહે હોય તો બોલાવી લે, બરાબર?
આયવા આયવા. હા
આપણે છે ને અત્યારે એકને જ બોલાવવાના છે કે બે આવવાના?
એકને બોલાવું એકને તમે કયો એટલે આવું.
ભાઈ ભાઈ તારે પણ ભાવ હોય તો.
અરે પગ હટે જ નહીં આવું. હાલદીભા સુરકા બેડ કર દે. આ માથું ચડાવવું છું હજી. રાગ તો સોરામાં પડ્યો છે કા. સદગુરુ ની દયા વિના કેશિયો છે ધીમો કરો. બોલજી.
હલો.
શેડ આપો, શેડ આપો કેશિયો. બસ બસ હવે. એ સદગુરુ ની દયા વિના, સદગુરુ ની દયા વિના સપને મળે નહીં સત્સંગ. દયા હોય જો મારા નાથની, દયા હોય જો મારા નાથની, તો તો ચડી જાય ભક્તિ કેરો રંગ. દયા હોય જો મારા નાથની, તો તો ચડી જાય ભક્તિ કેરો રંગ. એ ભક્તિ કે ભાવને મુખે, ભક્તિ કે ભાવને મુખે જુગ જુગતી જ્યોતિ વાટડે. જોતા જોતા નો મળી ગયા, એ જોતા જોતા એમને ગુરુજી નો મળ્યા. એ તો મહાસાગર ના મોતે. જોતા જોતા ગુરુજી એમને નો મળ્યા.
એ તો મહાસાગર કેરા મોતીડા.
બેજ બનાવો. Blue blue blue. Hello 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 hello. કેસી આપો જરા.
એવું સાથ એ હવે ગોરી રે, એ આ ગોરી એ પૂછે હવે સુન ગોરી આપ
એ ગોરી પૂછે સુન ગોળિયા,
અને કયો એ વહી ભલેરો દેશો
હે કયો હોય ભલે રો દેશો.
એ સંપત હોય તો સાધીએ નકરા ભલા પર દેશ કાઢે. એ દાવલ છારે એ ધીરો કર. એ દાવલ શા એ બ્રિંગા મે દાસીએ એ એ ઉગેરો બાંધ એ અંધા બોને આખડી ભલા એ અમે વાજે ખોલ વાજે અસીલ વાજે વાછડા દાદાની જે એ વાઢી નાખું, તોડી નાખું, ખાઈ જાઓ
લા એ હું વાટી નાખું, તોડી નાખું, ખાઈ જા હું પી જા, હું ખાઈ જા, ભાંગી હું નાખ, તો પી હું જા, હો શેની તો વાંધો નહીં ભાઈ.
ખાઈ જાઓ. ભજીયા ચટણી ભાંગી નાખું, દાબેલી પી જાઓ, કોથરી દૂધની.
એ હવ ડાયરો આવ્યા જોવા ને ઘરમાં આવી ગયા વહુ ભાઈ.
જોવા ઓ આવ્યા વહુ, ક્યાં વહુ,
હા, તો આ બાજુ બોટાદ બાજુ
ક્યાં વહુ ઓનલાઈન થયા છે?
હા ગયા.
હા હા, વહુ આવ્યા, જોઈ આવું જોઈ આવું જોઈ આવું.
હા જોયા. એ વહુને જોવા જવાની આ પૈસા નો વારો ને હું પાણી વારવા જાત.
પાણી વારવા નથી જતો, વહુને જોવા જાવું છે. દબાણ કરે તો
ઈ ક્યાં કોઈ કુતરી છે ભલામણા?
કુતરી નથી, પણ એનામાં લખણ કુતરી જેવા હોય તો.
તને અનુભવ બોલતો લાગે
મને એક ને નહીં અટાણે એસી ટકા અનુભવ છે.
હે?
હે?
હાલ જોયા.
આને કહેવાનું હું મારે?
આને કહેવાનું ભાઈ ઝીણા ઝીણા ઝેરુજી બહુ.
ઝીણા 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 ભાઈ, હાલો ઊભા થાવ.
એટલે ભાઈ ઝીણાભાઈ જોવા આવ્યો છે તો
હે એટલે એમ કહો હાલો હાલો ભવાયા જવા એમ.
એટલે વ્યાસ કહેવાય.
આ વ્યાસ જોવા.
એટલે ભાઈ આને કહેવાનું એ નાના નાના ઝેરુજી બહુ.
હા, નાના નાના એ નાના
એટલે ભાઈ નાના કેને કહેવાય?
કેને કહેવાય?
આપણી બા એના બાપુજી હોય ને નાના કહેવાય ભાઈ.
નાના કહેવાય.
હા, એ આપણે કેટલા બાવીસ જણા થઈ, એમાં સૌથી મંડળમાં નાની.
અને આ તમારી નાની કહેવાય. સૌથી નાની ઈ નાની નું નાનો નથી.
મંડળમાં મંડળમાં હવે બોલાય ઉગમણા મોઢે.
હા, હવે ઉગમણા મોઢે ઊભા રહી જાય કા? હા,
એમ હાલો ઉગમણા મોઢે ઉભા રહી જાઓ.
એમાં થોડુંક ગોર બાપા ગોર બાપા રોલ.
અરે આ બાજુ ગમણું કહેવાય.
એ આમ ઊભી રે ને હવે.
હવે આ ઉભો રે ને.
આવતા પેલી હું ખસકાવા માંડી ડાયરેક્ટ.
ગમણું આ બાજુ કહેવાય.
ક્યાં બાજુ? એ આને સમજાઈ દો.
કા ભાઈ હું વાંધો પડ્યો ભાઈ?
હું કહું છું આમ ઊભી રે અને ઈ કે છે આમ ઊભા રહ્યો, આમ ઉગમણું છે.
એટલે ભાઈ બૈરા કે નહીં બધું હાસુ કે આમ ઉગે ને આમ પાંચ વાગ્યા પછી આથમવા જાય.
બૈરા નો બનાવે, ભરોહો કરતો ને બૈરા બનાવે એવું કોઈ નો બનાવે.
બૈરા કોઈ દી નો બનાવે. કા
આ થારી વાળા ઘરના કેમ વયા ગયા છે?
એટલે ઈ તો આટો ગયા છે.
આટો મારવા જાય તો સુટકેસ એક કપડા લીધે, બે સુટકેસ લીધા અને મેટાડોર ભરીને ગયા છે, ખબર છે?
એટલે ભાઈ એનામાં રિવાજ છે, એક ટેમ્પો ભરીને જાય ને બે ટેમ્પા ભરીને પાછા આવતા રહે.
હવે બે ટેમ્પા ભરીને આ બાપાને કે ઘરકાવા જાવ જો તમારી ડોહી ઠામુકી ગઈ.
હે
રાહ નો જતા મિસ કોલ આવી ગયો તો મને.
હાલ ભાઈ, એ આ તલવાર તલવાર કહેવાય.
હાલો તલીમા, હા હાલો ગોર બાપા હાલો.
એ તલવાર કાઠિયાવાડી ઘોડી
કાઠિયાવાડી ઘોડી હો ને લીંબુ હો ખિસ્સામાં છે લીંબુ છે ને, એ બપોરાને મજાનું બી પાઈ દીધું તું.
કોને લીંબુ. હે
ઇન્નો હાલો.
હાલો ભાઈ,
વાહ ગોર બાપા વાહ. આ હું શેંડા શેંડી રાખી,
ના છેડા છેડી કહેવાય.
આને શું કહેવાય?
આ છેડા છેડી કહેવાય.
આ લગ્નમાં જોઈ,
આ લગ્નમાં જોઈ આના વગર લગ્ન થાય નહીં, ખબર ન હોય તો આ પાડોશી પૂછી લે.
આ લગ્નમાં જોઈ, આના વગર લગ્ન ન થાય તો આપણે બીજે ક્યાં બાજુમાં જ પૂછી લઈએ.
ન થાય પૂછી લે.
તમને કહો આ લગ્નમાં જોઈ જોઈ ગયો. આ મારા મમ્મી ક્યાં લગ્નમાં જોઈ એમ
હે હા,
એમની આ ક્યાંક પૈણી નથી આવી ને.
આવી મમ્મી. હે
અને આવી મમ્મી હોય અહીંયા આવા જ મોઢો હોય ને, આવા કઈ અહીંયા કઈ શિવાજી રાણા પ્રતાપ ના હોય કઈ.
હે
હા, બાજરો તો હાટી પડામાં થાય ને વંડી ઉપર થાય. જોઈ લ્યો મારી મમ્મી, હમું તો જુઓ ડાયરો.
હા આ બાજુ. હે ભાઈ, હા
હા ગોર બાપા હાલો, તમારું શું થાય?
એ પાંચસો ને એકાવન રૂપિયા એક જોટો.
હા, શેનો? બંદૂકનો?
નહીં ભાઈ, ધોતિયાના હોય.
કદાચ તમારે રાવડી રાઠોડ બનવું હોય.
ને એક ગોરાણીમાં હાટું સાડી ભાઈ.
એ અમારી માને ઘણું છે, તમારી બાનું સંભાળજો.
એટલે ભાઈ અમારા ઘરનું માણા રહ્યું ને એ તમારે ગોરાણી માં થાય.
હા, તમે કા માં કયો
અમારા ઘરનું માણા તમને શું થાય?
શું થાય?
તમારા ગોરાણી માં,
પણ પેલા તો તમારી માં થઈ, પછી અમારી માં થાય ને.
ખાલી ગોરાણી,
હા, પેલા તમે માં કીધી ને.
ખાલી ગોરાણી.
તો ઘેરે લગ્ન નું કેવાય, ગોરાણીમાં હાડી ક્યાં પહેરી હતી?
તો
ગોરાણીમાં તો નાઈટ ડ્રેસ પહેરીને આટા મારતા હતા.
એટલે ઈ પાડોશીના દીકરી હતા.
એવું છે, અમારે ગોરની જરૂર નથી.
હા, ગોર વગર લગ્ન થાય નહીં ભાઈ.
ગોર હું થઈ જાય, એનો વરે હું થાય, એનો કાકો હું થાય, બાપો હું થાય, મોટભાઈ હું થાય, બધું હું હું હો.
એનો વર, એના કાકા, એના બાપા, એમ બધું ઘર મેળે.
તમે સાઈડમાં વૈયા જાઓ, બરાબર ને? માસી તમે થઈ જાજો. હા, હાલ હે મુઈસુવાળી માસી, હાલ હે આપણે, બરાબર ને?
હાલો ખાવા.
બરાબર ને બેન, સાચી વાત ને?
એ જો, મને ખબર હતી તમે ગમે ત્યાં ગોટારે ચડવાના છો.
કા શું થયું?
એલા બેન નો કહેવાય, તારા વહુ છે.
હજી ક્યાં લગ્ન થયા છે કંદુભાઈ અમારા?
બેન નો કહેવાય ના, બધા આપણે ઓલા બધી પાછળ ઉભા ને પાયથરું છે, આ બધું વૈયા મજા આવે કઈ ગોંડીઓ છો, સમજી ગયા ને? ઉભા ના રે ભાઈ, આ કલાકનો પ્રોગ્રામ નથી, બરોબર ને રિયાભાઈ? એ બધાને મોકલો, આ બધું વૈયા બોંગણ માથે, એટલે કઈક થોડુંક પબ્લિક દેખાય. આ બધું બધા બેઠા વૈયા, બસ મારા બાપલી આવો. હા, ઉભા રહ્યા, કલાકનો પ્રોગ્રામ નથી, આપણે ચાર વાગ્યા સુધી રમવાનું છે. હા, અહીંયા બધા ભૂંગણ માથે બેહો તો કઈક જમાવટ થાય. અમે અમે બસ વૈયા લાગત, આ બધું બધા બેઠા આગા આગા.
હા, હે ગોર બાપા, શું છે?
હા, એ ભાઈ ગોરદાનું થાય દાપો દઈ દેજે ને ભાઈ, પાંચસો ને એકાવન રૂપિયા.
હા બોલો, તમારું શું થાય? ઈ તમારે અમારે ગોરની જરૂર નથી, તમે સાઈડમાં જ વૈયા જાઓ, બરાબર?
હા તો કાંઈ વાંધો નહીં, ઘર મેળે સમજી.
હે ભગવાન, હે હજાર હાથ વાળા,
એ ભગવાન, એ હજાર હાથ વાળા,
હે સમંદર ભેટ વાળા, હે સદી વાળા, ભેગો આવ્યો છો, હરખો બેહજે.
એ સમંદર પેટ વાળા. લા એ તો હજી નાના છે.
કાંઈ નાના નથી, શ્યા દાંતે થઈ ગયા, ડોડો ખાવા માંડ્યા, પૂછ.
હા, બાળા રાજા કહેવાય.
હા, હે ભગવાન, હે હજાર હાથ વાળા, હે ભાઈ, તમે અહીંયા શું ગોઠવાઈ ગયા વહુ પાસે?
હે ભગવાન, હે હજાર હાથ વાળા. હા લા ભાઈ, અમે ગોરદા છીએ.
હા
મંડપ વસે ગોર બાપા જોઈ, ગોર વગર લગ્ન થાય નહીં ભાઈ.
હા હા,
ને ગોર વગર લગ્ન કરો ને ભાઈ તો લગ્ન ખહી જાય.
બરાબર છે. મને ખબર પડે માંડવામાં ગોર મહારાજ જોઈ, ગોર વગર લગ્ન થાય ને ગોર વગર લગ્ન કરો તો લગ્નની પથારી ફરી જાય.
હા
પણ માંડવામાં ગોર મહારાજ ઉભા હોય એ વરરાજાની સાઈડમાં ઉભા હોય, વહુની સાઈડમાં ન ઉભા હોય.
હા હા એટલે ભાઈ એ બાજુ મને અવરું પડે ને આ બાજુ મને હવરું પડે.
આ બધું હવરું પડે ને આ બધું અવરું પડે, આ બધું અવરું જ પડે ને આ બધું હાંડળો છે એટલે.
હા એટલે ભાઈ એવો અદેખો થામા, અમે બ્રાહ્મણના દીકરા કહેવાય.
હા.
અમારા હાથ ભલામણા તમને અડી જાય ને તો ભલામણા તમે.